નમસ્કાર મારા વાલા ખેડૂત મિત્રો, તો હવે શરૂઆત થઈ ગઈ છે તમાકુની સિઝનની. ઓકે, તમે ઘણા બધા મારા વિડીયો જોયા છે યુટ્યુબમાં તમાકુના, અને જે લોકોએ હજી સુધી નથી જોયા તો તમે યુટ્યુબમાં સર્ચ કરી શકો મારો ખેડૂત મારો વિશ્વાસ, કાં તો સ્ક્રીન પર તમને જે નંબર આપે જે દેખાય છે એ તમે યુટ્યુબમાં સર્ચ કરજો તો પણ તમને તમાકુના ઘણા બધા મારા વિડીયો જોવા મળી જશે કે તમાકુની ખેતી કઈ રીતે કરવી, કઈ રીતે આપણે તમાકુમાં વધુ ઉત્પાદન લઈ શકીએ અને આપણી આ જે પ્રોડક્ટ છે એનો ઉપયોગ કરી કઈ રીતે આપણે વધુ ઉત્પાદન લઈ શકીએ અને આપણો ખર્ચો ઓછો કરી શકીએ. ઓકે, તો ખાસ હું વાત કરીશ જે હવે શરૂઆત થઈ ગઈ છે તમાકુની સિઝનની, તો જે પાયામાં આપણે જે આજે ખાતર નાખી રહ્યા છે, જે રાસાયણિક ખાતર, જેમાં મોટે ભાગે લોકો ડીએપી છે, યુરિયાનો ઉપયોગ કરતા હોય છે, બરાબર. તો આપણું આ જે ખાતર છે ભૂમિ પરિવર્તન, જેમાં ઓલ માઇક્રોન્યુટ્રિશન બધા આવી ગયા. તમે એનપીકે લાવતા હોય, સીએમએસ છે, boron, zinc, humic, amino, folic acid, બધા કન્ટેન્ટ આપણા ભૂમિ પરિવર્તનમાં આવી ગયા. જો તમે આનો ઉપયોગ તમાકુમાં કરો છો તો તમાકુ માટેનું સ્પેશિયલ ખાતર છે, તમારે 4 વીઘે આનો 1 કિલોનો ઉપયોગ કરવાનો રહેશે, જેનાથી એના તંતુ મૂળ વધશે, બરાબર, એનો વિકાસ સારો થશે, ગ્રીનરી સારી પકડશે, પત્તું જાડું કરશે. ઓકે, અને પાનની જે ક્વોન્ટિટી વધવી જોઈએ, બરાબર, એમાં આ જબરજસ્ત તમને રિઝલ્ટ આપશે. બીજી વાત કરીએ તો ગયા વર્ષે તમે ઘણો બધો પ્રેમ આપ્યો છે આ પ્રોડક્ટને, આપણી ક્રોપ પરિવર્તન, અને બીજી છે આ પેસ્ટ ઓર્ગો. ઓકે, વાત કરું તો ઓલરેડી ઉત્તર ગુજરાતમાં ગયા વર્ષે લગભગ ઘણા બધા ખેડૂતોના ફોન આવી ગયા. આ જે આપણી પ્રોડક્ટ છે આઉટ ઓફ સ્ટોક જતી રહી હતી તમાકુની સિઝનમાં, કેમ કે એના જો રિઝલ્ટની વાત કરવામાં આવે, ઓકે, તો 110% રિઝલ્ટ છે. આપણું આ જે ક્રોપ પરિવર્તન છે જે તમારી પાનની સાઇઝ વધારશે, એનું પહોળું કરશે, લંબાઈમાં લાવશે, પાનનું પત્તું જાડું કરશે. અને આ છે પેસ્ટ ઓર્ગો. ઓકે, થોડાક ટાઈમથી જે તમાકુમાં જે પ્રશ્નો આવી રહ્યા છે કે છોડ સુકાઈ જવો, એકદમ રેડ પડીને સુકાઈ જતો હોય છે, બરાબર, પછી એમાં ચોંચડી આવી જવી, તમાકુમાં કોકડવાટ આવો, તો એના માટે તમે આ એક પેસ્ટ ઓર્ગો છે એનો તમે ઉપયોગ કરી શકો. આખી સિઝનમાં તમારે કરવાનું કંઈ નથી. આ જે બે વસ્તુ છે ક્રોપ પરિવર્તન અને પેસ્ટ ઓર્ગો, આનો તમારે સિઝનમાં પેસ્ટ ઓર્ગોનો 2 વાર સ્પ્રે, આ તમે સાથે આનો સ્પ્રે કરી શકો. ક્રોપ પરિવર્તનનો તમે ઈચ્છો એટલી વાર આનો છંટકાવ કરી શકો. આ જો તમે તમાકુમાં આપવાનું ચાલુ કરશો એટલે યુરિયા ખાતર તમારું 50થી 70% ઓછું. એક પંપે તમારે 25 mlનો આનો સ્પ્રે કરવાનો રહેશે. પેસ્ટ ઓર્ગો છે તો આનો પણ તમારે તમાકુની અંદર 20 ml spray કરવાનો છે એક પંપની અંદર, તો આનાથી ચાંચડી નહીં આવે, કોકડવાટ નહીં આવે, વિકાસ સારામાં સારો થશે, બરાબર. અને આ જે મેં તમને પહેલાં વાત કરી ભૂમિ પરિવર્તન, તો આમાં જેમ કીધું કે બધા પોષક તત્વો આવી ગયા, એટલે રાસાયણિક ખાતર તમારું 50% ઓછું થઈ જાય, તમારો ખર્ચો બચે, જમીન સુધરે, કેમ કે જેટલી પણ આપણી પ્રોડક્ટ છે પ્યોર ઓર્ગેનિક છે, બરાબર. અને ખાસ તમાકુના તમારે વધારે વિડીયો જોવા હોય તો તમે યુટ્યુબમાં ખાલી સર્ચ કરજો મારો ખેડૂત મારો વિશ્વાસ, તમને ઢગલા વિડીયો જોવા મળી જશે. ઉત્તર ગુજરાત હોય, મધ્ય ગુજરાત હોય, આપણું આણંદ હોય, બરાબર, ડાકોર હોય, ઢગલે તમને વિડીયો જોવા મળી જશે તમાકુના રિઝલ્ટના. ઓકે, તો ખાસ સિઝન હવે ચાલુ થઈ ગઈ છે તમાકુની, આ પ્રોડક્ટનો ઉપયોગ કરો, સારામાં સારું ઉત્પાદન લો. Okay, thank you.